બર્થડે આપણે ઉજવીએ એમાં ચીકણા કર્મ બંધ થાય. આપણો બર્થડે ઉજવવો એક જાતની તમારી વ્યવહારિક દ્રષ્ટિએ ભલે સેલિબ્રેશન લાગતું હોય, પણ હકીકતની અંદર મૂર્ખામી છે. સેલિબ્રેશન શેનું હોય? જ્યાં આનંદ હોય, ઉત્સાહ હોય, ફાયદો હોય, એનું સેલિબ્રેશન હોય. જીવનની અંદર એક વર્ષ આપણું જ્યારે ઓછું થઈ ગયું હોય એનું સેલિબ્રેશન હોય. ધંધાની અંદર પચાસ સો કરોડનું નુકસાન થયું હોય એનું સેલિબ્રેશન હોય ખરું ભાઈ? શરીરની અંદર કોઈ રોગ આવી ગયો હોય, કેન્સર જેવો, એના કોઈ સેલિબ્રેશન ના હોય. વૈરાગ્ય શતકકાર એમ કહે છે, હર પળ આપણે મૃત્યુ તરફ ઢસડાતા જઈએ છીએ અને મોત આપણી તરફ આવી રહ્યું છે. વેલા કે મોલા એક દિવસ આપણે આ મૃત્યુના જડબાની અંદર ચવાવાનું છે. એની અંદર અત્યારે આપણી પાસે જે પણ પળો મળી છે એને સારા ભાવો દ્વારા, સારી સાધનાઓ દ્વારા અને સારા સુકૃતો દ્વારા એને માત્ર સફળ કરી લેવાની છે. અહીંયા કરેલી સાધના, સુખ ભાવો અને સુકૃતો અહીંયાથી પરભવની અંદર સાથે આવે છે. બાકી અહીંના અરબો ખરબો રૂપિયા પણ કંચનભાઈ અહીંયા મૂકીને જવાનું છે. હા, એક રાઈનો દાણો પણ સત્સાન સુધારસ ગ્રંથ એમ કહે છે, નાનું સરતી કૃષમ આપી સુંબમ, એક ચણાના ચોલા ચોખાનો છોડું પણ અહીંયાથી સાથે આવતું નથી. ભલે કદાચ આપણી એક વિચારધારા લેસ્યા હોય, ભેગું કરો ભેગું કરો, ગો અહેડ, આમાં કોઈને તૃપ્તિ તો ક્યારેય થવાની જ નથી, શાંતિ તો ક્યારેય થવાની જ નથી. મુકેશ અંબાણી પણ આજે દોડા દોડ જ કરે છે, એલોન મસ્ક પણ આજે દોડા દોડ જ કરે છે. ભાઈ, આખી દુનિયા સર નથી કરવી, અંતરિક્ષ પણ સર કરવું છે. માણસને ક્યાં પહોંચવું છે એ ખબર નથી, પણ માણસ ક્યાંક પહોંચે એના પેલા કર્મસત્તા એને પહોંચાડી દે છે અને બધું હતું ના હતું થઈ જાય છે. આજે સુપર સિટીની અંદર આપણે જોઈએ છે, ત્રણ વર્ષ પહેલાનો પ્રતિષ્ઠા મહોત્સવનો એ નજારો સ્મૃતિ પથની અંદર સામે આવી જાય. કંચનલાલે બાંધેલું આ ભવ્યાતિ ભવ્ય જિનાલય. એક વાત કહું કંચનલાલ, અહીંયા આવ્યા પછી જવાનું મન થાય એવું નથી હો. આ સરસ મજાનું વાતાવરણ, આ ખુલ્લી હવા, આ ભવ્ય જિનાલય, આ અદ્ભુત પરમાત્માની પ્રતિકૃતિ, આ ખુલ્લા ચોક, આ શાનદાર ઉપાશ્રય અને આ અહીંયાના લોકોના જે ભક્તિ ભાવો, આ બધું જોતા એમ થાય કે અહીંયાથી જવું જ નથી હવે. હા, આવા હે હા રહી જઈએ, પણ હવે બધા નથી બોલતા, તમે એકલા બોલો.
રહી જાઓ, રહી જાઓ, રહી જાઓ.
ઘણી વખત તમે લોકો પણ અહીંયાના વ્યવહારિક જીવનથી કંટાળી શ્રીલંકા પહોંચી જાઓ છો, New Zealand, Switzerland world tour મારવા પહોંચી જાઓ છો પાંચ દિવસની. ભાઈ એની જંજાળમાંથી મુક્તિ. તમને કદાચ ખ્યાલ નહીં આવે, પણ અમને પણ આજે એવું જ ફીલ થાય છે. આ સિટીઓની અંદર પ્રસંગોને પ્રોગ્રામો કરીને અમે થાકી જઈએ છીએ, ત્યારે અમને બી એમ થાય કે ચાલો સુપર સિટીમાં એક ટૂર મારી આવીએ ભાઈ. પરમ શાંતિની અનુભૂતિ થાય, એક અલગ પ્રકારનો ચેન્જ, અલગ પ્રકારનો એક્સપિરિયન્સ આપણને અહીંયા મળી જાય. અને સૌથી વધારે મહત્વનું જિંદગીની અંદર જો કોઈ તત્વ હોય ને, પૈસા નથી, સત્તા સત્તા પણ નથી, પણ સુખ પણ નથી, પણ સૌથી કિંમતી મહત્વની ચીજ હોય પીસ ઓફ માઇન્ડ. મનની શાંતિ એ સૌથી કિંમતી છે, મહત્વની છે. અને આપણી કિંમતીમાં કિંમતી પૂંજી જો કોઈ હોય તો મનની શાંતિ છે. નંબર ટુ, મનની પ્રસન્નતા છે. ગમે તેટલું તમને મળ્યું હોય, મનની પ્રસન્નતા અને શાંતિ ના હોય તો બધું નકામું છે. કશું ના હોય પણ મનની પ્રસન્નતા અને શાંતિ હોય તો બધું ઓકે જ છે. તમારા જીવનને તમારા જીવનની અંદર ડિફરન્સ આ છે. બધું હોવા છતાં પણ કાં થોડું ના મળ્યું હોય, કાં થોડું બીજાને વધારે મળ્યું હોય, એની ઈર્ષ્યાની અંદર અને અભાવને અતૃપ્તિની અંદર જીવ સળગતો હોય છે. બધું મળવા છતાં પણ અશાંતિ, મનમાં કોઈ પ્રસન્નતા નથી, નથિંગ, કશું અમારી પાસે નથી. યજ્ઞેશભાઈ પહેરેલા કપડા સિવાય કંઈ નથી. હા, ભિક્ષા માંગીને જીવન જીવીએ છીએ. કાલે અહીંથી ખુમારીથી રવાના પણ થઈ જશું. ગામે ગામ પરોપકાર કરતા કરતા જઈએ છીએ, પણ ખુશી અને ખુમારી એ તમારા કરતા હજાર ગણી છે. હો કંચનલાલ, હા, ચોખ્ખા શબ્દોમાં તમને કહું, કારણ કે આંતરિક આપણી મૂડી જો હોય તો ખુશી છે અને ખુમારી છે. ખુમારીથી જીવવું બહુ મહત્વનું છે. આજે તમે ખુશી પણ ગુમાવી, ખુમારી પણ ગુમાવી, શાંતિ પણ ગુમાવી. કેટલા અર્થ ધ્યાનો, શાંતિને ટેન્શનો વચ્ચે આપણે જીવન જીવતા હોઈએ છીએ. કેટલી અશક્યતા શક્યતાઓ વચ્ચે, કેટલી મોતની તલવારો અને કેટલાય રોગો, ટેન્શનો, એની તલવારો વચ્ચે આપણે જીવતા હોઈએ. કઈ ટાઈમે શું ના થઈ જાય, આ એક બહુ મોટો પ્રશ્નાર્થ છે. અત્યારે આપણે શાંતિથી જીવીએ છીએ, બે રોટલી પણ ખાઈએ છીએ, શરીર થોડું કલમસ્ત છે, થોડું હેરફેર હરવા ફરવાનું મોજ મજા પણ કરીએ છીએ. એ પર્વની કોઈ પનોતી પુણ્યાઈ આડે હાથે કરેલો ધર્મ, બાંધેલા આવા કોઈક મંદિરો, કરેલા આવા કોઈક સુકૃતો, એનું કોઈક ફળ અત્યારે આપણે ભોગવીએ છીએ.
યજ્ઞેશભાઈ, કંદરભાઈ, અહીંયા પણ સરસ મજાની થોડે આ પુણ્યના ભાતા બાંધી લેજો. અહીંયા આપણે કોઈ પરમનન્ટ નથી. Nothing is permanent is permanent. Permanent નથી, એ જ વસ્તુ પરમનન્ટ છે. કશું જ પરમનન્ટ નથી, આપણે પણ નથી. પણ જો આપણામાં થોડી સમય સૂચકતા અને બુદ્ધિમત્તા હોય, આપણે અહીંયાથી જવાનું છે, ક્યાંક જવાનું છે અને ત્યાંની પણ વ્યવસ્થા આપણે ગોઠવવાની છે. ધર્મ કોઈ પણ હોય, પરલોકમાં તો બધા માને કે ના માને? અહીંયાથી જવામાં તો બધા માને કે ના માને? અહીંથી ગયા પછી ક્યાંક જવામાં તો માને કે ના માને? ત્યાં ગયા પછી આપણી ગોઠવણ, આપણી વ્યવસ્થા, એની ચિંતા તો આપણને હોય કે ના હોય? નથી અજીતભાઈ, અહીંયાના ડેડ એન્ડ સુધીની આપણને ચિંતા છે. વધારેમાં વધારે સાત પેઢીની કદાચ ચિંતા છે. What will happen after this birth, એનો કોઈને કોઈ વિચાર જ નથી. અહીંથી ગયા પછી મારે શું, what next, આ બહુ મોટો પ્રશ્નાર્થ છે. આપણું કોઈ ડેડ એન્ડ નથી. બહુ મોટો આપણો ભવિષ્યકાળ, ફ્યુચર આપણો બાકી છે અને એને પણ આપણે માત્ર આજ ભવમાં અત્યારે જે લાઈફ સ્પેન મળ્યો છે, બાકી છે, એમાં આપણે શેપ કરવાનો છે. બીજે શેપ કરવાની તક નથી. બીજે તો માત્ર ભોગવવાનું જ છે. જાનવરના ભવમાં ગયા, બીજા કોઈ પણ ભવમાં ગયા, ત્યાં કોઈ પુણ્ય નથી, સમજણ નથી, સારા ભાવો નથી, સાધના નથી, ભક્તિ નથી, નથી, કશું જ નથી. આ એક જ ભાવ છે સમજણનો અને આ સામગ્રી મળી છે. સરસ મજાની આપણે ભક્તિ કરી અને આપણે પરલોકનું ભાતું, સુરક્ષા કવચ અહીંયા ઊભું કરવાનું છે. ત્રણ ત્રણ વર્ષના વાણા વીતી ગયા, સમય પાણીના રેલાની જેમ જાય છે, ખબર પણ પડતી નથી. અને હમણાં આપણે પહોંચી પણ જઈશું. રોજ બરોજ બે પાંચ મેસેજો તો તમને આવે જ છે. હમણાં તો પાંચ કલાક પહેલાં તો એને ફોન કર્યો તો હા, એ જ માણસ ગયો. હમણાં ત્રીસ વર્ષનો માણસ, રાતે ત્રણ વાગે છોકરો સૂતો છે, સિવિયર કાર્ડિયક એરેસ્ટ આવ્યો, રાતે ત્રણ વાગે સૂતા સૂતા પતી ગયો. All of sudden cancer detect થયું, પંદર દિવસની અંદર કેશ કોલેપ્સો થઈ ગયા. રસ્તામાં ચાલતા સિવિયર એટેકો આવે, એટેક આઈ ઓલા એક્સિડન્ટો થાય. સેંકડો સંભાવનાઓ વચ્ચે આપણે જીવીએ છીએ. આંખ મીચામણા કરશો તો નહીં ચાલે. Ignorance is not excuse, સમજી રાખજો. આંખ ખોલીને ચાલવાનું છે. આંખ ખુલ્લી રાખવી એટલે અંતરની આંખ ખુલ્લી રાખવાની છે, અવેરનેસ, એલર્ટનેસ રાખવાની છે, અંદરથી જાગૃત રહેવાનું છે. અને આ જાગૃત રહી અને આપણા ભવિષ્યને સુરક્ષા કવચ અત્યારે આપણે ઊભી કરવાની છે.
કંચનલાલ, કેટલું પુણ્ય લઈને તમે આયા? જે પણ આવે ને આ દેરાસર જોઈને, મૂર્તિ જોઈને સ્પેલ બાઉન્ડ થઈ જાય છે.
ખબર નહીં.
પૈસાથી સારું થાય એવું માનવાની જરૂર નથી, પણ એની પાછળ સરસ મજાના ભાવો હોય, નિર્મળતા હોય, નિસ્વાર્થ ભાવ હોય, ત્યારે કલ્પના ન કરી હોય એવા કામો થઈ જતા હોય છે. તમને તો કદાચ ખબર પણ નહીં હોય મૂર્તિના ઓર્ડર ક્યાં આપ્યા છે આ અજીતભાઈએ, અને રેડીમેડ આ આવી ગઈ.
અજીત બી કરી બધું.
ત્રણ વર્ષ પછી તમે કદાચ બિલીવ ના કરો, અમને તો ફીલ થાય. પ્રતિષ્ઠા વખતે ભગવાનનું જે રૂપ હતું, આટલી ભક્તિ, દર્શન, વંદન અને પૂજનના પ્રભાવે પરમાત્માની ઓરા પણ વધતી હોય છે. પોઝિટિવ ઓરા. કેમ કે અહીંયા બધા આવે ને યજ્ઞેશભાઈ, સારા વિચારો લઈને આવે અને સારા વિચારો કરે. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી કહો, તાર્કિક દ્રષ્ટિથી કહો, બધી દ્રષ્ટિએ અહીંયા જ્યારે બધા આવે, સારા વિચારો કરે, ભક્તિભાવોની છોડો ઉછળે, ત્યારે એ પોઝિટિવ ઉર્જાનું એક વાયુમંડળ રચાય અને અંદર તમે જાઓ એટલે એ વાયુમંડળ પોઝિટિવ ઉર્જા એ શાવર થતી હોય અને શાવર થયેલી એ ઉર્જા આપણને પવિત્ર કરતી હોય છે. જેમ જેમ વર્ષો જાય એ મૂર્તિની અંદર આ પવિત્ર ઉર્જા વધારે ને વધારે ઇન્કલ્કેટ થતી હોય છે, એની પ્રભાવકતા વધતી હોય છે, એના રૂપ પણ વધતા હોય છે અને એના કારણે આસપાસની આબાદી, આસપાસની પરિસરની સમૃદ્ધિ, આ બધું વધતું હોય છે. અમે તો સેંકડો અનુભવો કર્યા છે, જ્યાં ભગવાન આવે છે, જ્યાં પ્રતિષ્ઠાઓ થાય છે, ત્યાં બે ચાર વર્ષની અંદર એટલી જાઓ જલાલી. આ પૂછો, આ બધા જય મંગલવાળા બેઠા, સિત્તેર લાખના ખાલી ફ્લેટ લીધા હતા બધાએ શાહીબાગમાં, ઓનલી સિત્તેર લાખ. સિત્તેર લાખ ભરવાના કોઈની પાસે પૈસા નહીં. ત્રણસો ફ્લેટ કોઈએ ભાડે લીધા, કોઈએ લોનથી લીધા, દસ વીસ ટકાએ કદાચ સિત્તેર લાખ ભર્યા હશે. અને પ્રતિષ્ઠા વખતે મારા સાહેબ અહીંયા તો કોઈ બોલી બોલનાર નથી ભાઈ. મેં કીધું ભાઈ તમે અંડર એસ્ટિમેટમાં ન રહો, આ દાદો છે, આ કોઈ પથ્થરની પ્રતિમા નથી, આ જીવંત પરમાત્મા છે, એના ઉપર છોડી દો. અને કંચનલાલ બીજે દિવસે આ બધા અમને એમ કહેતા હતા, ત્રણસો ફ્લેટમાં એક વ્યક્તિ એક લાખની બોલી બોલી શકે એવા સમર્થ નથી. અને બીજે દિવસે બોલી બોલાવી અજીતભાઈ, ત્યાંના ને ત્યાંના જ લોકો, બહારનો એક રૂપિયો નહીં, આઠ કરોડની બોલી થઈ. આ મારો તમારો કોઈ પ્રતાપ નથી, જીવતી જાગતી બેઠેલી આ પરમાત્માની અચિંત્ય પ્રભાવનો આ એક પ્રભાવ છે. કેટ કેટલાય ચમત્કારો.
જોયું ને ગઈકાલે કંચનલાલ, મારા મમ્મી સંસારી માતુશ્રી, એમણે ગઈકાલે અઠ્યાસી વર્ષે દીક્ષા લીધી.
આપના માથું છે
માતુશ્રી ત્રીસ વર્ષથી હું ના પાડતો તો એમને હવે શું દીક્ષા લઈને શું કરશો, ઘરે બેસીને આરાધના કરો. પણ જુનાગઢ ગયા, નેમનાથ ભગવાન પાસે ચાર મહિના રહ્યા, નવ્વાણું કરી. એવો ચમત્કાર થયો કે બધા સર્કમસ્ટેન્સીસ અનુકૂળ થઈ ગયા, મારાથી પણ ના ન પડાય અને ગઈકાલે ધૂમધામથી દીક્ષા થઈ. હું એમ કહું છું કે આ બધો જ પ્રતાપ આપણને જો શ્રદ્ધા હોય ને તો પરમાત્માનો અચિંત્ય પ્રભાવ છે. આપણને આ પરમાત્માની અંદર પથ્થરના દર્શન ના થવા જોઈએ, આપણને આ પરમાત્માની અંદર પ્રતિમાના દર્શન ના થવા જોઈએ, આપણને આ પ્રતિમાની અંદર પરમાત્માના દર્શન થવા જોઈએ. તમને પથ્થર દેખાશે, પથ્થર જેવું ફળ મળશે, પ્રતિમા દેખાશે, પ્રતિમા જેવું ફળ મળશે, અને પરમાત્મા દેખાશે તો પરમાત્મા જેવું ફળ મળશે. આનંદઘનજી મહારાજ લયલીન થઈ જતા હતા. સંત જ્ઞાનેશ્વર હોય, સંત તુકારામ હોય, મીરાબાઈ હોય, આજ કૃષ્ણની પ્રતિમા સામે સાક્ષાત જાણે કૃષ્ણ કનૈયો બેઠો છે એવી ભક્તિ કરતા હોય. ઝેરના કટોરા પણ અમૃતમાં પરાવર્તિત થઈ જતા હોય, દુશ્મનો પણ ઊભી પૂંછડીએ ભાગતા હોય, ઝેર પણ અમૃત થઈ જતા હોય. આ તાકાત કોની છે યજ્ઞેશભાઈ?
પરમાત્મા.
પરમાત્માની ભક્તિથી ઊભી થતી શ્રદ્ધાની તાકાત. અને શ્રદ્ધા હોય નથિંગ ઇમ્પોસિબલ. જ્યાં શ્રદ્ધા છે ત્યાં કંઈ જ અશક્ય નથી. કદાચ અતિશયોક્તિ વગર કહું ને તો છેલ્લા એક હજાર વર્ષના ઇતિહાસમાં અજીતભાઈ આવી ઘટના બની નથી કે પંચ્યાસી સત્યાસી વર્ષની ઉંમરે કોઈએ દીક્ષા લીધી હોય.
દીક્ષા લીધી હોય અને ગઈકાલે જ પડી.
ગઈકાલે હું અહીંયા હતો તમારે ત્યાં જ, હા, અને આ દીક્ષા હું શું કહું છું, છેલ્લા હજાર વર્ષમાં આવું સાંભળવા નથી મળ્યું.
નહીં મળ્યું હોય, નહીં મળ્યું હોય.
આ તો આપણું તમારું થોડુંક સૌભાગ્ય ઓછું, બાકી એક અવસરે મેં એવું વિચાર્યું કે આ દીક્ષા મારે સુપર સિટીમાં જ કરવી છે, આ આવું વિચારેલું મેં કીધું.
અરે
અને સંયોગો થોડાક બન્યા હતા, પણ પાછા ગિરનારી દાદા ત્યાં ખેંચી ગયા બધું.
હા કે છે
આ દાદાનું પુણ્ય ગજબ હોય. મારે એમ કહેવું છે, પરમાત્મા ઉપર જ્યારે અપ્રતિમ શ્રદ્ધા હોય ત્યારે કશું અશક્ય નથી. તમારા સંસારના દિવસો અર્થ અને કામની પાછળ, સુખ અને આસક્તિની પાછળ વેડફાઈ જાય છે. એમાં થોડુંક આપણને જો આ શ્રદ્ધા, થોડી ભક્તિ, થોડું પુણ્ય આ બંધાઈ જાય તો આ આપણો બેડો પાર થયા વગર રહેશે નહીં. બધા આ રીતે ખૂબ સરસ મજાની પરમાત્માની ભક્તિ કરી તમારા આત્માનું કલ્યાણ કરો, પરભવને સુધારો, પરભવને શેપ કરો, એ જ એક અંતરની ભાવના.
ધન્યવાદ.
જિનાલયના પ્રતિષ્ઠાચાર્ય અમે છે, એ તમને ખબર નહીં હોય. તમે તો પૈસાથી માલિક છો, અમે પ્રતિષ્ઠાચાર્ય રૂપે માલિક છીએ. અને જ્યાં અમે પ્રતિષ્ઠાચાર્ય હોઈએ, પરમાત્માને અંજન કર્યા હોય, તમે દીકરાને જન્મ આપો ને ત્યારે એક આમ લાગણી બંધાઈ જાય કે આ દીકરો મારો. એમ અમે અંજન કરીએ ને ત્યારે અમને બી લાગણી એવી બંધાય કે આ પરમાત્મા અમારા મારા અને આ જિનાલય પણ મારું. અહીંયા આવ્યા પછી બહુ જ આનંદ થયો, લાગણી થઈ. અને આમ તો બીજા પ્રોગ્રામો હતા પણ બધા કેન્સલ કરી અને પાંચ છ દિવસ શાંતિ માટે, હમણાં શાંતિ કીધી ને, હા, વર્લ્ડ ટૂરમાં જાઓ છો ને તમે શ્રીલંકા, અમે શ્રીલંકા આવ્યા છે સમજો. એ પાંચ છ દિવસ.